ફ્રેન્ડ્સ, કેટલી ચોખ્ખાઈમાં છે અમૂલ cheese.
Amul cheese, Amul cheese
હવે આપણે બને છે જંગલી ઝટપટ, જેનું સ્પેશિયલ જંગલી ઝટપટ છે અહીંયા બને છે.
સ્પેશિયલ જંગલી ચટપટ,
જોઈ શકો છો, પાવ આવી ગયું અને બટર જો ફ્રાય થાય છે બટરમાં. આની શું પ્રાઇસ છે લાલાભાઈ?
Sixty rupees.
Sixty rupees. જંગલી ઝટપટના સિક્સટી રૂપીસ છે. આમાં ચીઝ ને બધું આવી જાય.
બધું આવશે.
વાહ, આખું ચીઝથી ભરપૂર અને મસ્ત vadapav થવાનું છે, જેનું ફેમસ છે જંગલી ઝટપટ.
ટોમેટો કેચઅપ આવે, ટોમેટો કેચઅપ,
હવે આમાં કેચઅપ, એનો કેચઅપ આવશે. પછી આ માયોનીઝ છે, માયોનીઝ આવી ગયું.
માયોનીઝ. હમ એક એનો સ્પેશિયલ મસાલો આવે,
સ્પેશિયલ મસાલો, ઓહો, ઘણો સ્પેશિયલ મસાલો છે, ડુંગળીનો આવે છે જંગલી ઝટપટમાં.
ડુંગળી ટમેટા, ડુંગળી ટમેટા કેપ્સિકમ,
જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
માથે વેજીટેબલ આવશે.
હવે હવે ભાઈ સલાડ ને હવે આવી જશે ચીઝ.
હમ મસાલો એ યુનિક છે.
અમૂલનો જ ચીઝ વાપરવામાં આવે છે. જો અહીંયા જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, અમૂલનો જ ચીઝ વાપરવામાં આવે છે.
રેડી?
હવે કટિંગ કરવામાં આવશે. આમાં વડું ન આવે, એમને જ સ્પેશિયલ જંગલી ઝટપટ.
નહીં, આ મસાલો
તો ફ્રેન્ડ્સ, જંગલી ઝટપટ રેડી છે.
હવે બોલી ગયો.
હવે આવું કંઈક તમે વિચાર્યું હોય
વિચાર્યું ને એમ કેવું કર્યું હોત, વિચારો તો ઘણા. બધા સેમ જ બનાવો કે અલગ અલગ? સેમ જ બનાવો કે અલગ? બધું હરખું જ હાલે.
હરખા જ આવે.
તમારા નાખ દો મિક્સિંગમાં. લેવો તો લઈ લ્યો.
आज मैं आ गया हूँ भाई मारडिया फास्ट फूड में, राजकोट में। आपका नाम क्या है?
લાલાભાઈ.
लाला भाई।
તમે ચાલુ જ રાખજો, વડું આવશે.
હમ જેટલા જોઈએ એટલા જ ગરમ કરવાના એમ ને?
હમ લાવો
લાઈવ જ. શું પ્રાઇસ છે આ વડાપાવની?
Forty rupees.
Forty rupees. શું નામ છે આનું? રેગ્યુલર જ Butter vadapav.
Butter butter vada pav.
Okay, આવી ગયું અમૂલ.
ચોખ્ખો કરી દઉં તમને.
અત્યારે આ શું બને છે હવે?
Italian Volvo, Italian Italian Italian.
Paneer Volvo, Italian Volvo.
હમ
જો ભાઈ, નવી જ આઈટમ છે આ ઇટાલિયન વોલ્વો. અહીંયા તમે આવશો ને એટલે તમને તમને બધી નવી જ આઈટમ ખાવા મળશે. નામે તમે નહીં સાંભળ્યા હોય એવી આઈટમ તમને અહીંયા ખાવા મળશે.
મેં કીધું ઓલું લે કિલો ડુંગળી ના કિલો કોથમીર, તો કીધું હજી નથી ગયો. જગો જીગો ન આવ્યો ને મિલનભાઈ નથી ઉપાડતા ફોન.
બટર
કિલો કોથમીર, કિલો ડુંગળી પતી ગઈ.
બટરમાં આખું ફ્રાય થઈ ગયું છે પાવ,
ચાલ ભાઈ, એસી વીસ. આ જો કસ્ટમર અહીંયા, ટ્રાફિક જામ જ હોય ઓલવેઝ. અહીંયા જો કેટલા લોકો અહીંયા બી બેઠા.
મોકલું ફોન ને. હા હા ભૂલી ગયા લાગે. હમ ઓકે. શંકરભાઈને કહે ને કે મોબાઈલ ચાલુ કરો તમે. હા,
ફ્રાય થઈ ગયું છે. હવે પાછો સોસ આવી ગયો, માયોનીસ અને પાછો સોસ. બે ટાઈપના સોસ આવે આપણે, ગ્રેવી આવે.
ગ્રેવી
અચ્છા, ચીઝ. આની શું પ્રાઇસ છે આપણે?
એંસી રૂપિયા.
એંસી રૂપિયા. ઓકે, ઉપર એ ચીઝ આવી જશે આમાં. એક મિનિટ,
એ આ કસ્ટમર જૈન
ચલો હાલો
હા, તમારે
જોઈ શકો છો.
અને સોસ
કયું બનાવો હવે?
હા, vadapav સારું છે આમાં.
સાદું vadapav.
સાદું vadapav, રેગ્યુલર vadapav, હે regular vada pav
ના ના, રેગ્યુલર રેગ્યુલર રેગ્યુલર. આની શું પ્રાઇસ? હા, forty rupees.
forty rupees.
Butter જ છે આ.
Butter vada pav forty rupees. આમ સ્ટાર્ટિંગ ક્યાંથી થાય વડાપાવની? આપણે ચાલીસથી બટર વડાપાવથી સ્ટાર્ટ થાય ને?
ચાલીસ. હમ ચાલીસ, પચાસ ને સાઠ.
બરાબર. ચાલીસ, પચાસ ને સાઠ. આપણે બાલાભાઈ, હા,
vadapav હે ને આપણી
બે ઝટપટ.
એડ્રેસ અહીંનું આપણે કોઈને આવવું હોય તો જણાવો પાકું.
અહીંયા Panchvati main road, Atithi Chowk, Atithi building નીચે, મારડિયા ફાસ્ટફૂડ.
Panchvati main road, Atithi Chowk, અતિથિ બિલ્ડિંગ નીચે મારડિયા ફાસ્ટ ફૂડ. ઓકે. આ ચોક જે કહેવાય છે એ કયું કીધું તમે?
અતિથિ ચોકના Panchvati
Atithi
અતિથિ ચોક.
રોડ.
ઓકે. અને તમારા કોઈ ન મળે તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
nine three seven six eight
એક second. Nine three nine three seven six eight triple nine double zero.
seven six eight triple nine double zero.
અને આપણે ટાઈમિંગ શું છે?
સવારે દસથી રાતના દસ.
સવારના દસથી રાતના દસ સુધી ચાલુ હોય છે. અને રજા હોય છે આપણે ક્યારે?
એવરી મંડે રજા હોય.
મંડેના રજા હોય, સન્ડેના રજા નથી હોતી, મંડેના રજા હોય છે. એટલે મંડેના કોઈ ના આવું ધક્કો થશે.
આ જંગલી ઝટપટ.
જંગલી ઝટપટ રેડી.
હમ
ચાલુ ને ચાલુ હોય. સૌથી વધારે સેલિંગ તમારે કઈ આઈટમ થાય?
vadapav, ઝટપટ ને વોલ્વો ત્રણે.
vadapav, ઝટપટ ને વોલ્વો, ત્રણ આઈટમ હોટ સેલિંગ છે તમારે. બરાબર. અને આપણે બીજી કઈ કઈ આઈટમ આપણે અહીંયા મળી જશે, કસ્ટમરને ખબર પડે કે આપણે બીજી કઈ કઈ વેરાયટી મળી જશે આપણી પાસે?
અહીંયા આપણી પાસે ઘણું છે, ચીઝ વોલ્વોથી લઈને
નહીં, vadapav સિવાય બીજી વસ્તુ આપણે કઈ કઈ રાખી?
vadapav સિવાય આપણી પાસે પીઝા પફ છે, ફિંગર બને, પફ બને.
પીઝા પફ છે, પીઝા પફ મળી જશે.
હમ
પછી
ફિંગર બને, પફ પફ બને.
ફિંગર બન મળી જશે. ઓકે.
પંજાબી ચાઇનીઝ છે.
પંજાબી ચાઇનીઝ, પંજાબી રાખી છે આપણે?
હા, પંજાબી પાર્સલ સબ્જી.
પંજાબી પાર્સલ સબ્જી પણ મળી જશે. પાર્સલમાં આપણે કઈ રીતે હોય છે પ્રાઇસ?
પાર્સલમાં અલગ અલગ છે એનો આમાં.
અલગ જ.
હા, અત્યારે બધી વસ્તુ બોલશે તો તમારે લાંબુ થઈ જાય.
ઓકે, બરાબર. ના, નોર્મલ એટલે
વન ફિફ્ટીથી ચાલુ થાય.
વન ફિફ્ટીથી. ઓકે, સબ્જી વન ફિફ્ટીથી ચાલુ થાય છે પાર્સલમાં.
બાકી ચાઇનીઝ જરૂર નથી ક્યાં તમારા માટે બનાવતા નથી, તમને મજા આવે.
આ કયું છે આપણે નોર્મલ vadapav?
vadapav,
બધો
બટર vadapav.
કયો પાન વાળો?
ઓલો પાન વાળો નતો મારી ઓલો કે મારો વિડીયો બનાવો સેન્ડવિચની વાય.